નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia તાલુકા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલનું નામ જાહેર થતા વાઘોડિયા તાલુકા કોંગ્રેસ કાર્યકરોમાં ખુશીનો માહોલ. વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર વાઘોડિયા આવી પહોંચ્યા હતા ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોએ ઉમેદવાર કનુભાઈ ગોહિલનું ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેઓને ફુલહાર કરી તેઓને વધાવી લેવામાં આવ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, માય દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મારી પર જે વિશ્વાસ મૂકી અને મારું નામ જાહેર કર્યું છે, ઉમેદવાર તરીકે મારું નામ જાહેર કર્યું છે, એ સર્વે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય મહાનુભાવ માનનીય શક્તિભાઈ ગોહિલ સાહેબ, માનનીય આદરણીય અમિતભાઈ સાહેબ, માનનીય ભરતભાઈ સાહેબ, માનનીય સિદ્ધાર્થભાઈ સાહેબ, સર્વે ગુજરાતનું બેવડી મંડળના ના હું આભારી છું. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી પર જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિશ્વાસ મૂક્યો છે એને હું પૂરેપૂરું અમલ કરીશ અને પાર્ટીના સિદ્ધાંતોને લોકોના સુધી લઈ જઈશું. વડોદરા અને વાઘોડિયાના મતદારો પર મને પૂરેપૂરો વિશ્વાસ છે, મને કે જરૂર અમને એમ અમને મત આપશે અને જરૂર અમે ભવ્ય વિજય મેળવીશું એવી મને આશા છે.